વલસાડ તિથલ રોડના રાજા ખાતે ગણેશ ઉત્સવ દરમિયાન યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ. દર્શક મિત્રો, દ્રશ્યોમાં જે તમે જોઈ રહ્યા છો એ વલસાડના તિથલ રોડના રાજા ખાતે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ છે, જેમાં તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં સવારથી જ બ્લડ આપવા માટે લોકો તિથલ રોડના રાજા ખાતે આવી પહોંચ્યા હતા અને બાપાના દર્શન કર્યા બાદ બ્લડ આપ્યું હતું. વલસાડના તિથલ રોડ ખાતે આવેલ મણિનગર સોસાયટીમાં છેલ્લા 27 વર્ષોથી શ્રી મિત્ર મંડળ દ્વારા ભક્તિભાવપૂર્વક શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે અને આ 28મું વર્ષ છે. આ વર્ષે મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની થીમ સાથે બાપાની સ્થાપના કરવામાં આવી છે, જેના દર્શનાર્થે દરરોજ મોટી સંખ્યામાં ભક્તોની કતાર લાગે છે. તિથલ રોડના રાજા ખાતે બાપાની મૂર્તિના દર્શન કરવા તો લોકો આવે જ છે, પરંતુ આની સાથે માનવ સેવાનું એક ઉત્તમ કાર્ય પણ શ્રી મિત્ર મંડળ દ્વારા કરવામાં આવે છે. છેલ્લા 18 વર્ષથી મંડળ દ્વારા બાપાની ભક્તિ અને આરાધના કરવાની સાથે જ માનવ સેવાના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાય છે. તિથલ રોડના રાજાના દર્શનભાઈ પટેલના જણાવ્યા અનુસાર બ્લડ ડોનેશન કેમ્પમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને આશરે 35થી 40 જેટલી બ્લડ બેગ એકત્ર કરાઈ હતી.